સુરતના બારડોલી તાલુકાના સાગરી ટિમ્બરવાના દાતાશ્રી લાલુભાઈ ચૌધરીએ વણકલ માંગરોળ તાલુકાના સાંઘારા નિશાળ ફાળિયામાં શ્રી સાંઈ બાબાના 15 વર્ષ જૂનું અઘરું મંદિર કામ પૂર્ણ કરી શ્રી સાંઈ બાબાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યો. લાલુભાઈ ચૌધરી આજ દિન સુધી 98 સ્થળે સ્વખર્ચે સાંઈબાબાનું મંદિર બનાવી માનવતા મહેકાવી, જે ખૂબ જ સારા સત્રે વિકસી રહી છે. હું સાંઈ બાબાનો પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. એ જે લાભુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાના મોબાઈલ નંબર 8979042763 બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે અને તેમનો સહયોગ મેળવી શકે છે. લાલુભાઈ ચૌધરીએ સુરત વણાકલ માંગરોળ તાલુકાના સાંગારા નિશાળ ફળિયામાં સાંઈબાબાના મંદિર 15 વર્ષ જૂનો કોઈક બાબા દ્વારા બનાવવામાં આવ્યા હતા અને કોઈક કારણોસર બાબા લોકો છોડી ગયેલા હતા અને આ મંદિરની જાળ લાલુભાઈ ચૌધરીને માલુમ પડતા જ લાલુભાઈ ચૌધરીએ 15 વર્ષ જૂનું અધૂરું મંદિરનું મુલાકાત લેતા અધૂરા મંદિરનું કામ પૂરું કરવામાં આવ્યું. મારી ટીમ અને મારા સહયોગી લાલુભાઈ ચૌધરી, મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન લલ્લુભાઈ ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, કલાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, ડાયભાઈ પટેલ, અજીતભાઈ ગફરાર કુરેશી, મોહનભાઈ કુસુવાલા, લલિત જૈન, જયંતિ સાહા વગેરે લોકો પછી રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.